હાલો, બોલો સદગુરુ દેવ કી. ભજન કર ભજન કર નિત નિજ નામ કો, સમય વહી જાય શરમ તને નાવે. નૂર કા નૂર તેજ કા તેજ, પ્રેમની જોત તું પૂર્ણ પાવે. શબ્દ કા દે સુરત કર સમરણી, પૂર્વના પુણ્ય કોઈ આવા પુરુષ પાવે. સદગુરુ શબ્દમાં રહે લીન તો એને આઠો પોર આનંદ આવે. ત્રિવિધિ તાપ નિકટ નહીં આવે, કરે જમજોર તો લાત ખાવે. એ સવો સદગુરુ ચરણ પ્રતાપથી નિસદિન નૂરમાં નૂર લાવે. દુનિયાના ડર થકી લોક તણી લાજમાં હરિજનો આયુષ્ય જાય છે હાલી. એ જોઈ લે, જોઈ લે, જોઈ લે જીવ ભાગી, તું શું બેઠો છો ઊંધું ઘાલી? ગંગા છે જાનવી, મળી લ્યો માનવી, સતની સંગત રાખો કાંઈ વાલી. એ કોઈ બે દી, કોઈ ચાર દી, કોઈ 15 દી પરોમલા, આવી રોગની રેલ આવે છે હાલી. એ માટે સવારામ બાપા કે સદગુરુ ચરણ પકડજો ભાઈ. આ બધા સંતો આપણને કે સદગુરુ ના ચરણ પકડજો ભાઈ, એ ચરણ પકડજો ભાઈ, નહીતર મોત વિના જગા ક્યાંય નથી ખાલી.
સતનામ જ્યાં ઉપજે ત્યાં નહીં કાલ કાઠોર, એ બાજ જ્યાં વાસો કરે પંખી વસે ને ઓર. સોહમ પાટી નવખંડ વયા રસ્તા દિયા ભૂલાય. એ સોહમ ફાટી પછી નવખંડ વયા ને રસ્તા દિયા ભૂલાય. કહત કબીર ધર્મદાસ કો, કહો ને હવે હંસા કોણ ભર સમાય. ઓહમ સોહમની ઉપરે આ તો દસમો સોહમ સાર. કહત કબીર ધર્મદાસ કો, એ આપણે બધા એનો કરો ને વિચાર. માટે સદગુરુ શબ્દ ના તમે હવે બની જાઓ અધિકારી પાનબાઈ. પછી તમે મેલી દ્યો અંતરના અભિમાન. માન રે આ મેલી તમે હવે આવી જાઓ મેદાનમાં. એ કાંઈક સમજો સદગુરુજીની એ શાન. એ તમે સમજો સદગુરુજીની શાન, એ શાન.
પેરુડે ડગે જેના જેના મનડા રે ડગે નહીં પાનબાઈ, એ ભલે ને ભાંગી પડે બ્રહ્માંડ.
આ વિપતું એ મળે પણ પાનબાઈ મળશે નહીં ને સોઈ મારા હરિજનના હે પરમાન, સોઈ મારા હરિજનના હે પરમાન.
હાય અંતરને ભાંગા વિનાનો ઉભરો ન આવે ને, ત્યાં લગી નો થાય હાચે હાચી વાત, એ વાત. આટી રે છૂટી જાય જ્યારે, આનું રિપીટ દ્યો થોડુંક, રિપીટ સારું થઈ ગયું. આટી રે છૂટી જાય જ્યારે એ અંતર તણી, ત્યારે પ્રભુજી દેખાશે આપો આપ. એ તમને પ્રભુજી દેખાશે આપો આપ.
ચિત્તની વર્તી જેની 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 નિર્મળી પાનબાઈ, એ તો વચનોમાં રાખે વિશ્વાસ. પછી દાન દિયે દિયે અજાતી પાનબાઈ, એ દાન દિયે દિયે અજાતી, એ પછી કોઈની કરે નહીં આસ, કોઈની કરે નહીં જો રે આસ.
હા, ધડ રે ઉપર જેને શીશ રે મળે નહીં પાનબાઈ, એવો ખેલ છે ખાંડા કેરી ધાર.
તમે રે એ તમારું એ ઉતારો પાનબાઈ, પછી તમને રમાડું બાવનની બાગ. માટે સદગુરુ શબ્દના તમે બની જાવ અધિકારી પાનબાઈ, મેલી દિયો અંતરના અભિમાન, અભિમાન. બાપુ ભજન બોલ્યા હતા, તોરલ સમજાવે જાડેજા શાનમાં. અહીંયા ગંગા સતી પાનબાઈને કે એક સદગુરુ શબ્દના તમે બની જાઓ અધિકારી, પછી મેલી દ્યો અંતરના. બાયલું માન તો આપણે કદાચ આમ દેખાડતા હોય, મને કાંઈ માન નથી, પણ અંતરનું જે અંદર જે પડ્યું છે ને સૂક્ષ્મમાં, એને હરખાભાઈ કાઢવાનું કે, કારણ કે એક અણુ જેની આંખમાં, એક અણુ જેટલું કણું જેની આંખમાં, એને જોયા તણું સુખ જાય. એમ જો આની અંદર સૂક્ષ્મમાં ક્યાંક અહંકાર પડ્યો હશે ને, તો સદગુરુનો શબ્દ સમજાવવા નહીં દે, અધિકારી આપણને બનવા નહીં દે. સંત મહાપુરુષોએ એક એક ભજનની અંદર તોરલ સમજાવે જાડેજા શાનમાં, સમજો જેસલ રાય. કઈ શાન કરી હશે તોરલે જેસલને? હે, કંઈક સંજ્ઞા કરી ભજનમાં એમ કહેવા માંગે કે શાન કરી. જાડેજા ગુરુજી ગોતી લ્યો ગગન મંડળમાં, ક્યાં ગોતવાનું? સંત મહાપુરુષો કે હે પાનબાઈ, તમે સદગુરુ શબ્દના અધિકારી બની જાઓ. સદગુરુ અધિકાર આપણને આપતા નથી, અધિકારી આપણે બનવું પડે. શિક્ષક ભણાવે, તમે સ્કૂલમાં જાઓ તો શિક્ષક ભણાવતા હોય, કોલેજમાં જાઓ તો શિક્ષક ભણાવે, શિક્ષક તમને અધિકારી ન બનાવી દે. શિક્ષક ક્વેરી આવે અહીંયા સોલ્વ કરી દે. રમણીકભાઈ, ક્યાંય આપણને ન સમજાય તો તમે પૂછો તો એ તમને એનો જવાબ દે, એમાં તમને માસ્ટર કરી દે, પણ અધિકારી તો તમારે જ બનવું પડે, મારે જ બનવું પડે. એમ સદગુરુ શબ્દના અધિકારી આપણે બનવું પડે. આપણે એમ કે ગુરુમાં કાંઈ નથી, ગુરુમાં કાંઈ નથી. 60 વિદ્યાર્થી ભણતા હોય ને એમાંથી 10 કલેક્ટર થઈ જાય, 2-5 પીએસઆઈ થઈ જાય, બાકીના ક્યાંય આપણા જેવાને કાંઈ રસ જ ન હોય તો એ પછી ક્યાંય આ લેવા ન રહે. આપણે એમ કહીએ કે અમારા માસ્તરમાં કાંઈ નહોતું, પણ એલા ઓલા 15ને તો જો લોટરી લાગી ગઈ. હે, એમ કોક રવિ ભાણ કે વંશ મેં મુંગટ મણી મોરાર, કારણ કે એમાં તો કેટલા બધા પરિવારમાં હતા. ભાણ ફોજ કહેવાતી હતી અરવિંદભાઈ, આખી ફોજ, એટલે એક બે થી ફોજ ન કહેવાતી હોય ને, કાંઈક 1000 2000 5000 હોય ને ત્યારે એને ફોજ કહેવાય. તો રવિ ભાણ કે વંશ મેં એક જ કેમ મુંગટ મણી મોરાર નહોતા? રવિ સાહેબે બધાને હરખું નહોતું આપ્યું, એના પટમાં જ આપ્યું હતું, કાંઈ ઘટમાં નોખાપુરીને નહોતું આપ્યું, આપતા હતા ને. સદગુરુ બધાને હરખું સમજાવે, પણ અધિકારી આપણે તમારે ને મારે બનવું પડે. મેલી દ્યો અંતરના માન, સૂક્ષ્મમાં ખોજ કરવાની, ક્યાં ખૂણે ખાંચરે હજી કોટો નથી નીકળતો ને. સત્તાર બાપુ કે નિંદાથી ગભરાવ નહીં ને સ્તુતિથી ફૂલું નહીં, કેવી સ્થિતિ થઈ જાય એની સ્થિતિ એવી થઈ જાય. ગંગામાં કે ધડ ઉપર જઈને શીશ મળે નહીં પાનબાઈ, એવો ખેલ છે આ ખાંડાની ધાર. આને કાઢી લેવું ને એ ખાંડાની ધાર છે. અપમાન સહન કરવું ઘણું હેલું, પણ માન પચાવવું ને બહુ અઘરું. આ તો ગુરુની કૃપા હોય ને. પચે નહીં સાલ ઉઠાડે ને આપણને, પચે નહીં, આપણને અંદરથી હૃદયમાંથી આંસુ આવી જાય કે વાહ વાહ ગુરુ તારી કૃપા કેવી કહેવાય હે. આ તારે લઈને મળે, આ તારે લઈને આજે ફૂલનો હાર ચડે ને તો તારે લઈને ચડે, ને કે પગરખાનો હાર પહેરવો પડે. આ તો ગુરુની કૃપા થાય ને. પેલો પેલો અવતાર અર્જુન કાગા કેરો ધૈર્યો ને ભૂકે લાકડે બેહીન ચાંચ કહે, પણ સદગુરુ મળી ગયા પછી ચોથો ચોથો અવતાર એ હંસલાનો ને બગલાનો ને વયો ગયો, ચોથો અવતાર સાધુડા કેરો ધૈર્યો હે, ફરી સભામાં બેઠો જ્ઞાન કથે. ગુરુની કૃપા થાય ને કે ધડ ઉપર શીશ મળે નહીં. આ ખેલ ખાંડાની ધાર એમ તમે તમારું શીશ એકવાર ઉતારી નાખો, માન અપમાનથી પર થઈ જાઓ અને જુઓ ગુરુની કૃપા કેવી થાય, તમને રમાડી દઉં 52 થી 12. હે પણ અહીંયા જવા માટે એ સત્સંગ રસ તો અગમય પાર છે ને, એ પીવે કોઈ પીવન હાર. સત્સંગ રસ તો અગમય પાર છે ને, એ પીવે કોઈ પીવન હાર એ હાર.
એ તન મનની સુધી એ ભૂલી જાશો પાનબાઈ, તન મનની, તન મનની એ સુધી જ્યારે ભૂલી જાશો પાનબાઈ, પછી અરસ પરસ મળશે એક તાર, એ પછી અરસ પરસ મળશે એક તાર.
રામ રામ રામ. એ હરખ ને શોખની બાપા એ એને નો આવે ગતિ રે, એ તો આઠે પોર એ આનંદ.
આપણને આઠમાંથી એક પોર આનંદ આવી જાય ને તોય ઘણું થઈ જાય.
પછી નિત્ય ઉઠી જાય સત્સંગમાં, સત્સંગમાં પાનબાઈ. હે જી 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 એ પછી તોડી નાખે માયા કેરા પંખ, માટે મેરુ રે ડગે જેના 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 મનડા રે ડગે નહીં પાનબાઈ, ભલે ને ભાંગી પડે રે બ્રહ્માંડ.
આ હું અને મારું આ તો એ મનનું છે કારણ ને, એ આવું મન જ્યારે ધણી મટી જાય, ગંગા રે સતી જ્યારે એ એમાં જ મોયદાને, એ પછી એને હતું તેમ આ વીજળીના ચમકારે એ મોતીડા પરો પાનબાઈ, એ પછી અચાનક અંધારા થાશે. જોત રે એ જોતામાં દિવસો એ વયા જાશે પાનબાઈ, પછી 21,000 તનોને કાળ ખાશે.
એરી એ આ તન મન ધન જેને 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 ગુરુજીને અર્પા પાનબાઈ, એ આવા ધન્ય છે નિજારી નરને નાર. પછી એકાંતે બેઠી.